બોડેલીમાં આવેલ અલીપુરાની સહયોગ સોસાયટી ખાતે ટ્રેક્ટરની અડફેટે 7 વર્ષની માસૂમ બાળકીનું મોત થયું છે. બેફામ ચાલતા રેતીના ટ્રેક્ટરો આંગણે રમેલી બાળકીનો ભોગ લીધો છે. સાયકલ લઈને રમી રહેલી બાળકીને રેતી ભરેલો ટ્રેક્ટરે અડફેટમાં લેતા બાળકીનું કમકમાટીભર્યું મોત થયું છે. ટ્રેક્ટરની અડફેટે આવેલી બાળકીને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી, ત્યાં ડૉક્ટર દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવી હતી. બોડેલી પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અહીંયા ટ્રેક્ટરનું રેતી ભરેલું ટ્રેક્ટર આવ્યું અને છોકરી રમતી હતી સાયકલ લઈને, એમાં ટ્રેક્ટરમાં કંઈ આવી ગઈ હશે તો ટ્રેક્ટરના ટાયરમાં ચડી ગયું છોકરી અને ટ્રેક્ટરવાળા બાજુવાળા મકાનવાળાએ આવ્યા, છોકરીને અંદરથી કાઢી ટ્રેક્ટરમાંથી દવાખાને લઈને ગયા અને ટ્રેક્ટરવાળાએ ટ્રેક્ટર લઈને ભાગી ગયા. કોઈ હતું જ નહીં તો કોણ પકડે? હા, બે જણ હતા, એ છોકરીને સીધા બાઇક પર દવાખાને લઈને ગયા અને બાકી બધા એ લેડીઝ અને છોકરીઓ જ હતી બધી. અમે ઘરમાં અંદર હતા, બહાર જેવા ન કરે એવા ટ્રેક્ટરવાળો ટ્રેક્ટર લઈને ભાગી ગયો.